ભાવનગરના મહુવા તાલુકામાં મુખ્ય માર્ગ જોખમી હાલતમાં જોવા મળ્યો છે. કંટાસરથી ભાદરોડ જવાનો જે મુખ્ય રસ્તો છે તે જોખમી હાલતમાં હોવાનું સામે આવ્યું. ચોમાસા દરમિયાન રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ જતા હાલ આ માર્ગ બિસ્માર બન્યો છે, જેના કારણે જોખમ સતત વધી રહ્યું છે. રસ્તો એટલી હદે બિસ્માર બન્યો છે કે વાહનો તો ઠીક, પણ ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે. માર્ગ મકાન વિભાગ હસ્તકના રોડનું સત્વરે સમારકામ થાય તેવી સ્થાનિકોએ માંગ ઉચ્ચારી છે. ભાવનગરનું મહુવા, જેનો મુખ્ય માર્ગ જે બિસ્માર બન્યો છે, કંટાસરથી ભાદરોડને જોડતો જે મુખ્ય રસ્તો છે તેની આ અવદશા સામે આવી છે. ચોમાસામાં સંપૂર્ણપણે આ રસ્તો ધોવાઈ ગયો છે, જેની હજુ સુધી કોઈ મરામત કરવામાં આવી નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજીઠી આપણી સાથે ફોન લાઈન પર છે. પાર્થ, જે કંટાસરથી ભાદરોડને જોડતો જે મુખ્ય રસ્તો છે તેની અવદશા થઈ છે, શું વિગતો?
જો ભાવનગર જિલ્લામાં ગ્રામ્ય કક્ષાએ ખાસ કરીને આ પ્રકારના અનેક માર્ગો આવેલા છે કે જે અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે મહુવા તાલુકાનું કંટાસરથી ભાદરોડ જવાનો જે મુખ્ય માર્ગ છે અત્યંત જોખમી બની ગયો છે, કારણ કે રોડ તરફનો જે એક તરફનો ભાગ છે તે પણ તૂટી ગયો છે અને રોડ ઉપર અસંખ્ય ખાડા પડી ગયા છે, જેની ગ્રામજનો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ભાવનગરનું જે પ્રશાસન છે તેમના દ્વારા રોડની મરામત કરવામાં નથી આવી અથવા તો જે ખાડા છે તે પણ બુરવામાં નથી આવ્યા, જેના કારણે આજે રોડ ઉપરથી વાહન ચાલકો છે તે ભારે પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ જે ખેડૂતો હોય છે તે પણ આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ કમનસીબે આજે રોડ છે તે ચોમાસા બાદ કોઈ પણ રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં નથી આવી, જેના કારણે ભારે મુશ્કેલી ગ્રામજનોને વેઠવી પડે છે. અંદાજે 15 જેટલા ગામોને જોડતો આ માર્ગ છે, પરંતુ આજે કંટાસરથી જે ભાદરોડ જવાનો મુખ્ય માર્ગ છે તે આજે પણ આ જ પરિસ્થિતિમાં બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે.